મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે કળિયુગની નરી વાસ્તવિકતા. મિત્રો, પુરુષોને સાસરિયા પ્રત્યે પ્રેમ આદર વધ્યો, બહેન કરતાં સાડી વધારે સચવાય, ભાઈ કરતાં સાળો વધારે સચવાય, પિતા કરતાં સસરા વધારે સચવાય અને મા કરતાં સાસુ વધારે સચવાય. મોંઘવારી વધી, મોજશોખ વધ્યા, સુંદર દેખાવા બ્યુટી પાર્લરના ખર્ચા વધ્યા, કપડામાં મેચિંગ વધ્યા, બ્રાન્ડેડ વસ્ત્રોના ક્રેઝ વધ્યા, જન્મદિવસની ઉજવણીઓ વધી, દેખાદેખીથી ચીડિયાતા થવાના ક્રેઝ વધ્યા, શિક્ષણ માટેના ખર્ચા વધ્યા, હુસાતુસી વધી ગઈ, ભાઈઓ ભાઈઓમાં મારું તારુંના ભેદ વધ્યા, છૂટાછેડાના કેસ વધ્યા, દેરાણી જેઠાણીમાં કડવાશ વધી, બાપની મિલકત માટે ભાઈ ભાઈ બહેન વચ્ચે વેરઝેર વધ્યા, જૂઠા બોલવાનું વધ્યું, વૃદ્ધા આશ્રમો વધ્યા. આવી અનેક વાતો જે કળિયુગમાં વધી છે અને આટલો ખરાબ પણ સમય આવશે મિત્રો કે જો સ્ત્રી જો ગર્ભ ધારણ કરશે તો પણ બીજી સ્ત્રીને ઈર્ષા થશે. હોસ્પિટલમાં હવે ઈલાજ નહીં પણ ગ્રાહકની નજરથી જોશે. પ્રાણીઓ અને પક્ષીઓ તમને ક્યાંય જોવા નહીં મળે. મનુષ્ય ફક્ત પૈસા, શારીરિક સંબંધ, નશા સિવાય કંઈ પણ નહીં વિચારે અને ખુરશીના પાવર માટે માણસ ગમે એટલું મોટું જૂઠ બોલશે. નાનું બાળક કજિયાખોર થશે. આ કળિયુગમાં આ કળિયુગના એંધાણ છે અને આવી આવી ઘટનાઓ કળિયુગમાં થવાની છે મિત્રો. આપણા ભારત દેશના સંતો મહંતોએ પણ કળિયુગની આગમવાણી કહેતા કીધું હતું મિત્રો. અનેક વાણી, અનેક ભજનો ભવિષ્યવાણી ઉપર લખવામાં આવ્યા છે, જેમ દેવાયત પંડિત, મહારાજ અચ્યુતાનંદ દાસજી કે અનેક એવા ભવિષ્યકારોએ પોતાની યોગ સાધનાથી આવનારો સમય કેવો હશે એ સમયને અનુલક્ષી અને કળિયુગના માણસોને ચેતતા કર્યા છે. પણ જે માણસ ભગવાનના નામ ઉપર આસ્થા રાખી અને ભગવાનનું નામ લેશે એ જ માણસ આ કળિયુગમાં બચી શકશે.